Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah.
સામેની બાજુ બપોરના 2 વાગે ચંદ્ર ઉગ્યો છે.
Please tell me all the bad, never good, fill my head full of every single doubt, yeah. Please say any negative thoughts, I pop off when I hear me.
એમની પછી તમારા દાદાને હવારના ઉખાડવા નથી પડતા ને, ચોટી ગયા હોય ખાટલામાં, એમ નથી ને?
ના રે ના, પોતે ઉખડી ગયા હતા.
ચલો જી, good morning and welcome back to my YouTube channel. તો તમને એને બેકગ્રાઉન્ડમાં એક અવાજ આવતો હશે છે ને, તો એ છે ભાઈ કન્સ્ટ્રક્શન ચાલુ છે બાજુમાં. આપણા ગામનું જે વથાણ છે ને, ત્યાં ભાઈ સરકારી હોસ્પિટલ બની રહી છે, તો એનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. તો આ બ્રેકરનો અવાજ આવી રહ્યો છે અને છેલ્લા કંઈક 5 દિવસથી આવો અવાજ કન્ટિન્યુ આવે છે ને આપણા બ્લોગમાં થોડીક પ્રોબ્લેમ કરાવે છે. તો ચલો કોઈ નહીં, સારી વાત છે, હોસ્પિટલ બની રહી છે તો ગામને બી ફાયદો થશે અથવા તો આજુબાજુના જે નાના ગામ છે એને બી ફાયદો થશે. આમ તો ઓલરેડી આપણા ગામમાં એક સરકારી દવાખાનું છે, પણ હવે થોડુંક એડવાન્સ અને થોડુંક મોટું બની રહ્યું છે. બાય the way, આજુબાજુના જેટલા બી લીમડા છે એમાં નવી કૂપણો આવી રહી છે, પણ ખબર નહીં આપણા ઘરના લીમડાને શું છે ભાઈ, બહુ સ્લો છે બહુ. હજુ તો પાંદડા ખરાયા જ રાખે છે. આને એમ કે ભાઈ પાનખર ઋતુ ચાલે છે. હજુ કૂપણ આવી રહી છે નવી, પણ બહુ ધીમે ધીમે, બહુ સ્લો છે. આ જો નવા પાંદડા આવી રહ્યા છે લીમડામાં, પણ બહુ ધીમે છે ભાઈ. મને લાગે નાનો હશે ને ત્યારે કોમ્પ્લેન ઠીકથી પીધું નહીં હોય, એટલા માટે ગ્રોથ સારો નથી. બીજા લીમડા તો એકદમ જબરદસ્ત ઊભા છે. અને સવાર સવારમાં અમારા ડોસીમાને કાકે અહીંયા બેઠા છે આંગણામાં. માં, good morning. Good morning.
Good morning.
હા, કેમ હે બાકી તબિયત પાણી જોરમાં ને?
ઓ.
હો, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવી લાગે ઠંડી?
મસ્ત લાગે. મારે ભેગો ઉઠશે તો તને ખબર પડશે કેવી લાગે રી.
તમે ક્યાં ઉઠો રા વહેલા?
હા, તો જઈ.
નથી ઉઠતા? 9 વાગે નથી ઉઠતા સવારના?
હે, ના ના, 10:30 ઉઠું રહી.
એ
કાલે એક નહીં ઉઠશે મારા ભેગો.
કેટલા વાગે? કેટલા વાગે ઉઠો તમે? 5 વાગે?
6:30.
6:30 વાગે?
હા,
ભલે.
કાલ ઉઠજે એક.
જોશું.
કઈ નહીં, લુગડા ધોઈ દેજે, બીજું કઈ નહીં.
જોશું, કહું ને, જોશું. સવારના વહેલું ઉઠવું તો એ તો સારી વાત છે ભાઈ. હું પણ ઉઠું છું સવારના 4 વાગે, 5 વાગે, પાછો સૂઈ જાઉં.
પાછું
ફરક એટલો જ છે ખાલી. સવારના ઉઠીએ તો જઈએ, પાછા સૂઈ જઈએ છીએ. એક તો રાઘવી જ્યારે સ્કૂલે જાય ત્યારે ઘણો બધો ભાઈ ચિલ્લાવે, એક તો એને ધક્કા દેવા પડે નહીં સવાર સવારમાં, જલ્દી કર જલ્દી કર જલ્દી કર એમ કરીને.
ચાવી નાખે
તો ત્યારે બી આપણી આંખ ખુલી જાય, પણ પછી આપણે પાછા સૂઈ જાય.
કાલ બસ નીકળી ગઈ હતી.
એમ સારું કહેવાય, બસ નીકળી ગઈ તો.
તો કાલ બસ નહીં તો તાર કાકા મૂકવા ગયા. આજે જરાક વાર રહી પહોંચીને બસ આવી.
એ તો રાઘવી હતી, હું તો એમ જ કે આજે હાલો છુટ્ટી.
છૂટી. કાલ ડાન્સમાં રહી હતી તે નકો તો જાય હાલી કર્યું હોત.
હા, કાલે જવું પડે, 26મી જાન્યુઆરી હતી. તો આ જો અહીંયા કને હોસ્પિટલ બની રહી છે, અહીંયા કને ભાઈ બ્રેકર ચાલુ છે. તો જો બપોરના કંઈક 2:30 વાગી રહ્યા છે. અત્યારે હું ખાટલા ઉપર આ તડકામાં મસ્ત સૂતો છું, એ બી સ્વેટર પહેરીને, અને આ તડકાની ખબર જ નથી પડતી ભાઈ. બોલો, ઉનાળામાં અગર આ 2 વાગે આપણે તડકામાં રહીને તો ચામડા ચીરી નાખે, ને અત્યારે જો ખબર જ નથી પડતી, ને ઊંઘ બી મસ્ત એવી આવે છે. અને આ તો જો ભાઈ સામેની બાજુ બપોરના 2 વાગે ચંદ્ર ઉગ્યો છે. જો દેખાય ને તમને, એ બી અડધો ચંદ્ર દેખાય ભાઈ, જબરદસ્ત હો ને, સૂરજ ચંદ્ર એક સાથે.
હવે કલર ઓછો થઈ ગયો હે. અને શું કીધું પપ્પાએ, શું કીધું?
પપ્પા એમ કે આ શું ઘાટા ઘાટા આયા હજી, જા હાથ ધોયો. મેં પપ્પાને કીધું, પપ્પા હું જેટલી પણ વાર હાથ ધોઈશ ને ટાણી નહીં નીકળે આ એક બે દીમાં.
તો એટલી ખબર નથી હે, ટાઈમ તો લાગે ને નીકળવામાં હે.
તો એ મહેંદી ના જેવા આવે એ ના થાય.
હા એ પછી શું હે, કાલે ઊંઘ આવી ગઈ નહીં રાતે?
ઊંઘ આવી ગઈ ભાઈ.
હે યોગાને તો ના આવી રાતે.
એને ના આવે ને યાર, એને ઉધડું ખોલી લીધું હતું.
યોગો કે યોગો કે હું અડધો કલાક તો ભાઈ વિચારતો હતો, મારી મેમરીઝ યાદ કરતો, કેટલા મેં રન કર્યા, કેટલે આઉટ કર્યા મેં.
યાર સિરીઝમાં રહી ગયો ને એનો અફસોસ છે યાર.
કેને તો ટ્રોફી તો મળી ભાઈ, એ ઘણી હે ભાઈ.
સિરીઝ ના એડી ને યોગેશભાઈ ને આપણા એડી યાર.
હે તને ઊંઘ આવી ગઈ નહીં?
મને તો ઊંઘ જ, મેચમાં ઊંઘ જ આવતી હતી.
તું તો આમ ટ્રોફીને શું કહેવાય બખ ભરીને હું તો હોઈશ ને. તો જો આપણા પાર્થભાઈ આવી ગયા છે. અને ખેડૂતનું કેવું હે ખબર કે જેટલી ઠંડી વધારે પડે રહી ને ભાઈ એટલા રાજી થારા. તમારા આ ભાઈ એ કે આ ભાઈ એ કે એ કે હજુ ઠંડી પડી ખપે,
સવાલ હે નહીં. હજી ખપશે ને? હજી ભલે પડે મહિનો.
તે
ભલે અમે અહીંયા કને જામી જઈએ બરફમાં પણ.
મહિનો રહેશે.
હે
મહિનો રહેશે ને?
ઓ
અને કાકા હજી એમ કે હજી મહિનો રહેશે.
મહિનો રહેશે.
બોલો કાકા, બરફ બનીએ શું બરફ આપે?
મહિનો રહેશે તો શું થઈ ગયું?
હે તોય પડવી ખપે.
હો, ખાવા આપશે, ખાવા આપશે.
ખાસું શું ઘઉં નહીં થાય, ટાટની પડે તો.
ખાસું ઘઉં નહીં થાય તો અમે ચોખા ખાશું.
આ રહ્યો આ ઘઉં વાળો બીજો બોલ્યો.
હોવે, ઘઉં નહીં થાય, ટાટની પડે તો.
જો ઘઉં નહીં થાય ને તો અમે ચોખા ખાશું, ચોખા નહીં થાય ને તો બાજરો ખાશું.
ના,
બાજરો ને કઈ નહીં થાય.
કાંઈ થાય.
કાંઈ નહીં થાય તો ઉપવાસ રાખશું અમે.
ના, ટાટ ખપશે ના મેં ઉપવાસ કેટલા થી?
ઘઉં ઘઉં ખપશે ભાઈ,
તો માણસ નહીં હોય તો તમારે ઘઉં કોણ ખાશે?
બધા ખાશે, બધા ખાશે.
કેવી ટાટ હે ખબર હે ભાઈ, પાટીએ કાઢી નાખે એવી ટાટ પડે રાતે.
એ નથી યાર, એવી નથી ભાઈ, નથી, એટલી નથી.
હે એવડી હે બાપા નથી. હે તો મને જ લાગે રહી, મને ઘણી લાગે રહી હવે.
ઘણી લાગે.
બાપાનું શરીર હાલી ગયું
હા એમ હશે
બાપો એમ જ કે ટાટ છે ટાટ
ભાઈ. જો રાત્રે એને 9 ડિગ્રી તાપમાન પહોંચી જાય છે, તેમ છતાં
નથી
એ ભલે
કે ઠંડી નથી. બોલો આ લોકોને કાશ્મીરમાં જન્મ લેવો ખપે, કાશ્મીરે મનાલીએ
ઓછી ઓછી હે.
માર દાડો તો બારે ઉતા હોય વેલો.
એવી જગ્યાએ. અમને તો ભાઈ આ ઘણી થાય ઠંડી. બોલો શું કે અમારા દાદા તો બારે સુવે છે.
ઓય કેટલી વાર
હા, ના, 95 વર્ષના દાદા એ બારે ઉવે રહો.
બાપ રે બાપ ભાઈ, ગજબ ભાઈ
કઈ
95 વર્ષના,
ગજબ.
હોવે,
વારે વાહ,
હા હજી એને ઠંડી નથી પડતી.
હજી બરાબર એ અડી કામ ને
બોલો શાબાશ શાબાશ, સન્માન કરવા જેવાય ભાઈ.
શાબાશ શાબાશ. ભાઈ
સન્માન ને પાત્ર હે.
સન્માન કરજો, કરવા જેવાય.
હો,
આપે રાતમાં 2-3 કલાક એનામાં ધોબી પડે એમાં.
આપણું કામ નથી ભાઈ.
હા.
એમની પછી તમારા દાદાને હવારના ઉખાડવા નથી પડતા ને, ચોટી ગયા હોય ખાટલામાં એમ નથી ને.
ના રે ના, પોતે ઉખડી ગયા હતા.
તો આજે તો હજુ 7:30 વાગે છે અને અમારા માં સૂઈ ગયા છે. કેટલી વારથી રાગુ સૂતા એને?
થોડીક વાર.
થોડીક વારથી તો 7 વાગે સૂઈ ગયા. સૂઈ ગયા તે આ ટાઈમે, પછી રાતે જાગશે.
કાંઈ નહીં તો ટાઢમાં.
હાલો આ તો ઉઠી ગયા. એમાં આવડો વહેલા સૂઈ ગયા તમે, હજુ 7 વાગે.
ટાઢ પડેલી છે.
તો ટાટ પડે તો સૂઈ જવાનું, ટાટ પડે તો સૂઈ જવાનું.
હે, તે હમણાં તો લેટી કાં તે તાર ના હું લેટ તેમાં તમારા પૈસા કેટલા જાય?
સૂતા હતા શું નાકોડા ઘેડતા હતા તમે તો મસ્ત. એવડી કહું આ ટાઈમ થોડી છે, પછી રાતે જાગશો તમે, પછી રાતે જાગશો.
તે ટાઢ પડે શું કરે? હે, આખી રાત ઊંઘ નથી આવતી આજે હવારી.
હમણાં કહું તો રહ્યો, હમણાં ઉઠ્યા હજી.
દિવસના જઈએ હું બે હું મેં ઘણી વાર જોયું ના કરા ઘેર.
દિવસનો હુવે પછી રાતનો ના હુવે.
રાતે સુઈ જાવ તો દિવસ ને થાય, સમજ્યા, બરાબર થઈ જાય.
આટો ફેરી કરાય રાખો ને તો પછી રાતની ઊંઘ આવે. હવે આમ જો બેઠે બેઠે થાકીએ ના રહો ને ઊંઘ હજી કરો તો પછી રાતનું બધાના ભાગમાં આવતી હોય એટલી આવે.
હવે
ઊંઘ હે ને એવી હે. આજે મુઠ્ઠી તમને દીધી, મુઠ્ઠી મને દીધી, પણ તમે મુઠ્ઠી દિવસની ખાઈ જાઓ તો પછી રાતની થોડી જાય.
હવે. રાત આખી જાગશે હવે, વાંધો નહીં.
દીની ક્યાં હું
તો હમણાં શું હતું? હમણાં ઉતા હતા.
લેટી
ઓ ઓ ઓ.
ઊંઘ થોડી આવે.
ના ના, ભલે હું આમ ધપસી નથી કરતા, પણ પછી તો રાતનું જાગવું પડે.
પછી કરો તો કરો ભલે.
હા, તો હું હોઈ જઈશ એમાં, તો હું હોઈ જઈશ, મને શું હે?
ના ના, ઊંઘ દબીને દિવસની.
હોઈ જાઓ, હોઈ જાઓ. હોઈ જાઓ, વાંધો નહીં. તમે 20 કલાક હુઓ કે 24 કલાક હુઓ, વાંધો નહીં.
પછાડ નથી હોતા.
તો જો મસ્ત મજાની સવાર થઈ છે અને આપે આપણો વ્લોગને એન્ડ કરી, કેમ કે ગઈકાલે ભાઈ આપણે ભૂલી ગયા હતા, હવે આપણે એન્ડ કરી. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જોયો હોય તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આંખો નથી ખુલતી, જો તો એટલો તડકો છે. બાય.
પાલટીનું કરો કાં પાવર ભાઈ.
<laughs> હાલે ભાઈ, લ્યો.
પાર્ટીનું કરો યાર,
લ્યો ભાઈ, મેચ પૂરી, હવે પાર્ટીનો ઝંડો લઈ આવે હાથમાં.